હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે 10:30 વાગી ગયા છે, પણ આજ તો આપણે 9 વાગે ઉઠી ગયા હતા, કારણ કે અત્યારે આપણે મૂવી જોવા જવાનું છે. એટલે જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને હજી આપણે તૈયાર થવાનું બાકી છે, પણ આપણે નાહી ધોઈ લીધું છે. અને જો ટી શર્ટ કાલે પહેર્યું હતું ને જે ટ્યુનિક, એ મારા બેનનું પહેર્યું હતું, આજે જો આપણે ભાભીનું ટી શર્ટ પહેરી લીધું છે, એટલે ટેન્શન નહીં, કારણ કે મારા બધા જૂના કપડાં લાવી હતી તો અહીંયા મેં કીધું આ લોકોના જે નવા કપડાં હોય ને એ પહેરી લઈએ, એટલે આપણે ચેન્જ થઈ જાય. અને આજે જો હવાર હવારમાં છે ને આમાં સોંગ શરૂ કરી દીધા હતા, તો સોંગ સાંભળવાની એટલી મજા આવી ગઈ કે વાત જ આવવા દો. અત્યારે મ્યુટ કર્યું છે ખાલી વ્લોગ લેવા માટે, બાકી હમણાં પાછો આપણે છે ને અવાજ ફાસ્ટ કરી દેવું. એટલે હવાર હવારમાં સોંગ સાંભળવાની તો છે ને મજા જ કંઈક અલગ છે. તો જો આ અર્થુભાઈની રાખડી છે, રક્ષાબંધનમાં મારી બેનને લાવવાનું કીધું હતું ને તો એના ઘરે ભૂલી ગઈ હતી, તો ફાઇનલી આપણે છે ને આજે અર્થુને રાખડી બાંધી દઈએ.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. ને આજે મારી મોર્નિંગ છે ને એટલી લેટ થઈ છે ને કે તમે સાંભળશો ને તમે કહો ભાઈ આટલી બધી મોર્નિંગ લેટ ન હોય, કારણ કે આજે સવારે 9 આજુબાજુ મારી નીંદર ઉડવાની હતી, પણ મને માથું એટલું દુખતું હતું ને તો મેં કીધું ઘડીક વાર સૂઈ જાઉં. એમાં ને એમાં વાગી ગયા 11, તો 11 વાગે મારી મોર્નિંગ થઈ છે. જો ભાઈ, આ સવારનું ગણો કે બપોરનું ગણો, આપણે અત્યારે ખાવાનું છે, કારણ કે 11 વાગી ગયા છે. એટલે બ્રેકફાસ્ટ, લંચ, બ્રંચ છે મારે, અને તળેલી રોટલી છે, સાથે ચા છે. અને બસ હવે આપણે બપોર નથી ખાવાના, આ ખાવાનું છે. અને જો ભાઈ, મમ્મી આપણને આપ્યા છે ચણાના લોટના ફાફડા. હાલો બધા લોકો બ્રંચ કરવા માટે. જો ભાઈ, આપણે સવારનું કયો કે બપોરનું કયો, જમીન ઊભા થયા છે. મમ્મી, હવે બપોરનું બનાવવાનું હશે કે બની ગયું છે?
હા હા, બપોરનું બની ગયું કારેલાનું શાક ને રોટલી.
અચ્છા, કારેલાનું શાક છે, રોટલી છે.
હા,
ઓકે. જો ભાઈ, કારેલાનું શાક છે, સારું છે, આપણે ખાઈ લીધું, કારણ કે આપણને ભાવતું નથી.
કારેલા.
એટલે સવારમાં અમારે બપોરનું આવી ગયું. સુગંધ જો કે મસ્ત આવે છે.
આ તારા તો ભાત વઘારેલા કરવાના હતા, પણ તે ચાન રોટલી ખાઈ લીધી કડકડી, એટલે પછી હવે તારે તો જમવું નથી. અમારે બે માટે કારેલાનું શાક ને રોટલી. ચાલો બધાય મસ્ત વાતાવરણમાં ઠંડુ કારેલાનું શાક ખાવા.
ઠંડુ કે ગરમ કારેલાનું શાક?
ઠંડુ વાતાવરણમાં એમ.
ઠંડુ વાતાવરણમાં ગરમ શાક ખાવા.
હા, કારેલાનું નથી કહેતા કે આવરે વરસાદ ઢેબરીયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
ભાઈ ભાઈ.
હાલો.
તો વિવુ જો તૈયાર થઈ ગઈ છે ને કાલ જો ઈ બોલ આવી હતી ને એને લગાવી દીધું છે. વિવુ બહુ એટલે બહુ મસ્ત બહુ લાગે છે. વિવુ એ જો કપડાં પહેરી લીધા છે મૂવી જોવા માટે. અર્થુ અને વિવાન બે તૈયાર થઈ ગયા છે અને અર્થુ તો જો માફિયા બની ગયો છે. અર્થુ વાહ ભાઈ વાહ, વિવાન એને બંને તો જો આમ નો ગેંગસ્ટર હોય એવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે બે. તો અમે છે ને સ્ત્રી 2 મૂવી જોવા જાય છીએ અને મેં તો ઓલરેડી જોઈ લીધું છે અને બાકી કોઈ નથી જોયું, તો બધાયની હારે છે ને હું જોવા જાઉં છું. બાકી અક્ષય કુમારનું નવું આવ્યું હતું ને એ મારે જોવા જવું હતું, પણ મેં કીધું સ્ત્રી 2 બહુ મસ્ત છે, તો આ બધાએ નથી જોયું તો આપણે એ જોઈ લઈએ બીજી વાર. તો કે મને છે ને બીજી વાર મૂવી જોવું ન ગમે એકનું એક, અને ઓબ્વિયસલી આપણા થોડાક દિવસ પહેલા જ જોવા ગયા હતા એટલે તો હાવ ન ગમે, પણ કાંઈ નહીં આપણે જોઈ લેવું.
તો આ બે જો મોટા મોટા પોપકોર્ન ના છે ને ટબ આખા લઈ લીધા છે. ખૂટી જાય ને અર્થું તારથી પોપકોર્ન?
હા,
વિવાન તારથી ન ખૂટે ને તો લાઈ હું ખવડાવું.
તૂટી જાય બસ, ઝાડા ન થાય નહીં જોવાનું.
વિવુ, આ બે તને આપવાના છે કે કઈ નથી આપવાના?
આપવું જ પડશે ને, નકર લઈ લેવા ખબર.
જો કે મોટા મોટા ટબ લીધા છે એટલે બધાય થોડાક થોડાક ખાહે. ટ્વિંકલ ને મારા મમ્મીને ને મારા બેનને ત્રણેયને છે ને આજે ફાસ્ટ છે એટલે એ લોકો નહીં ખાય. હું, ભાભી અને આ ત્રણેય છોકરા ને ધવલ અમે બધા થોડુંક થોડુંક ખાવ. તો આ બે છોકરા કહેતા હતા અમે આખા આખા પોપકોર્ન ખાઈ જાવ. અમે કેટલા ખવડાવે ને તોય જોવો અડધું છે ને આખું ટબ ભરેલું છે ને પોપકોર્ન પડ્યું રહ્યું છે. કેમ વિવાન પડ્યું રહ્યું?
અમે તમારું પેટ જોવો, તમારા લોકોનું પેટ જોવો યાર, કંઈક તો આમ ડિફરન્સ.
તો એક ટબ મેં, વ્યુ એ ભાભીએ ત્રણેય થઈને ખાધું ને એક ટબમાં વિવાન, ધવલ અને અર્થુ હતા તો એ લોકોનું ટબ પડ્યું રહ્યું. વિવો, કેવું લાગ્યું મૂવી?
બહુ મસ્ત હતું.
ભાભી તમને કેવું લાગ્યું?
મને બહુ ગમ્યું.
તને કેવું લાગ્યું વિવાન?
મસ્ત. હજી તો પાર્ટી જવાની મજા આવશે.
તને કેવું લાગ્યું અર્થુ?
મસ્ત.
તને મીડિયમ લાગ્યું?
વીડિયો.
મમ્મીને હાવ ન ગમ્યું કે મને ધાર્મિક જોવા લઈને આવજો, કે આવું જોવા લઈને ન.
મને
આવું જોવાનું ન હોય ને અમારે.
તો કાંઈ વાંધો નહીં, પણ અમે પરાણે મારા મમ્મીને લઈને આવ્યા હતા. ટ્વિંકલ તને કેવું લાગ્યું?
બહુ મસ્ત.
અને ટ્વિંકલે જો નવા કપડાં હમણાં પરમ દિવસે જે શોપિંગ કરીને સાતમના દિવસે એ જ પહેર્યા છે એટલે જોરદાર લાગે છે. અને વ્યૂએ નવું ટોપ પહેર્યું છે અને મારી બેને અને મેં બંને છે ને ભાભીનું માગીને પહેર્યું છે આજે. અને મારી મમ્મી એમ કહે છે પાયલ એકદમ સિમ્પલ લાગે છે, કારણ કે બધાએ જો ઓપન હેર રાખ્યા છે બધા જોરદાર લાગે છે. અને મેં તો પોની બોની લઈ લીધી છે ગમે એ પેલી.
પાયલ સાવ સાદી સિમ્પલ લાગે છે પાયલ તું.
મમ્મી હું સાદી ને સિમ્પલ જ છું, હું તારા ઉપર ગઈ છું ને એટલે સાદી થઈ છું.
હે ને મારા જેવી.
પપ્પા ઉપર ગયો હોત ને તો આ લોકો જેવી થાત થોડીક.
હા હા.
તો મૂવી જોઈને આવીને પછી બધા છે ને શાંતિથી બેઠા હતા, નાસ્તા પાણી એટલા બધા કર્યા. અને અત્યારે ફાઇનલી છે ને અમે જ્યારે મારી ખરીદી કરવા ગયા હતા ને તો ત્યાં એક પેન્ટ જોઈને આવ્યા હતા જે આખી પેર મેં લીધી હતી, પણ ત્યારે છે ને મારું માપ નહોતું એટલે એને કીધું હતું એક દિવસ પછી છે ને મારું માપ આવી જાય. તો ફાઇનલી અત્યારે છે ને મારું પેન્ટ લેવા માટે જાય છે. ક્યારના વિચારતા હતા જાય નો જાય, જાય નો જાય, એવું ફાઇનલી નક્કી કર્યું છે. પણ મારા ચશ્મા ખોવાઈ ગયા છે કે મળતા નથી, તો આખા ઘરમાં પહેલા મારા ચશ્મા ગોતી લઈ. તો આ જો મારો છે ને મારા ઘરેથી ફેવરિટ વ્યૂ છે. મારા ઘરે જ્યારે પણ હું કંટાળું ને ત્યારે છે ને અહીંયા ખુરશી નાખીને બેહું ને અહીંયા જોયા રાખું. નીચે જો નાના છોકરા રમતા હોય ને અહીંયાથી છે ને બધું બહારનું દ્રશ્ય જોવાનું બહુ એટલે બહુ મજા આવે. તો વિવુબેન કોરિયાથી પાછા આવતા રહ્યા છે. સપનામાં જઈ આવ્યા હતા કોરિયા?
હા, આવી ગયા. તમને મેં જોયા હતા, મારા હારે જ હતા.
જોયા?
આ
<laughs> પણ હું ક્યાં હતી કોરિયામાં?
કોરિયામાં તમે મારી હારે જ હતા એમ તો.
તારે એવું કહેવાનું હતું કે સ્ટ્રે કિડ્સ ના કોન્સર્ટમાં હતા તમે.
હા હા, તમારે ત્યાં આખો દિવસ તો ત્યાં જ હોય ફોનમાં, અને હવે મારા સપનામાં તો ત્યાં જ.
સાચી વાત છે. જ્યાં આખો દિવસ ફોનમાં હોય ને સપનામાં ત્યાં જ જવું હોય ને તો કાંઈ વાંધો નહીં.
તો.
અત્યારે તો જો આપણે સુરતમાં છીએ, સ્ટ્રે કિડ્સમાં નથી કે સાઉથ કોરિયામાં નથી. અર્થુ, વિવાનભાઈ ને વિવુ દીદી બધા આજ જતા રહે, પતંગ ગમશે કે તારે એને ભેગું રહેવું છે હજી? તો હું કહું તો એક દિવસ રોકાઈ જાય. હે હે નથી રહેવું? અર્થુને કાલથી સ્કૂલે જવાનું છે એટલે બિચારાનું મોઢું જો મૂંઝાઈ ગયું છે. તો કપડાં અર્થુના લેવાના હતા અને વિવાન નહોતો આવતો ને તો કેટલો અર્થુ રોયો. એટલે વિવાનને જો પરાણે અત્યારે હારે લીધો છે. વિવાનને નહોતું આવું ને તોય વિવાન તારે નહોતું આવું ને પછી આવવું પડ્યું. કોણે મનાવ્યો તને? હે?
બધા કે કે કરતા જાને જાને પાયલમાંથી પાણીપુરી ખવડાવી દે, તાર જે ખાવે ખાઈ લેજે.
પાયલ માસી નહીં, તાર મમ્મી કા તો મામી. તો ફરીથી જો ખરીદી કરવા વયા આવ્યા છીએ. હું ને ટિંકલ બે છે ને મારી જે વસ્તુ પેલા જોઈતી ને એ ગમી ગઈ હતી ને તો પાછી લેવા આવ્યા છીએ. અને મારા બેન ને એ છે ને છોકરાઓના કપડાં લે છે, તેને ફોન કરીને પૂછી કઈ દુકાનમાં છે એ. તો એક વસ્તુ જે ગમી જાય ને એ જ તમને ગમી જાય. તો ગઈ વખતે જ્યારે હું આવી હતી ત્યારે મેં બે ટી શર્ટ મૂકી દીધા હતા અને એક પેન્ટ મૂકી દીધું હતું. તો આજ ફરીથી આવીને તો એ જ બે ટી શર્ટ ને એ જ પેન્ટ લેવા આવી છું, કારણ કે જે વસ્તુ મનમાં રહી ગઈ હોય ને પછી તમે ગમે એટલી જોવો ને તોય તમને એ જ ગમતી. અર્થુને જે પણ કપડાં પહેરાવે ને ફિટ થતા હોય ને તોય અર્થુ કે મને ગમે છે. અર્થુ, તને આ ટી શર્ટ ગમે છે? બધુંય તને ગમતું જ હોય. આમ તો લેવાનો આવા કપડાં ને આવું બધાય ગમે જ તને, હે? તો અર્થુ ને વિવાન બે જો બધાય કપડાં છે ને ટ્રાય કરવા માંડ્યા છે ને ઢગલા કરવા માંડ્યા છે બેયની મમ્મીઓ જોવો. તો મારું છે ને પેન્ટ લેવા માટે ગયા હતા, પણ પેન્ટ છે ને મેં જે સાઈઝનું પહેલાં જોયું હતું ને એ જ મેં લીધું, કારણ કે બીજી સાઈઝનું મગાવ્યું હતું ને તો એ સાઈઝ મને બહુ ઓછી સારી લાગી. અને અત્યારે છે ને અર્થુભાઈનું પેન્ટ ગોતી છે. એણે ઘણા ટી શર્ટ, 3-4 ટી શર્ટ ને પેન્ટ ને એવું લઈ લીધું છે. વિવાને ખરીદી કરી નાખી છે. તો હજી અર્થુને એક પેન્ટ લેવું છે ને તો 3-4 દુકાન ફેર્યા, પણ એને જે એના મમ્મીને જેવું પેન્ટ જોઈ છે ને એવું મળતું નથી. તો નાના છોકરાની દુકાને આમથી આમ ફરા રાખી છે, પણ છોકરાના કપડાં નથી ગમતા, પણ છોકરીના કપડાં એટલા ગમી જાય છે ને કે વાત જવા. તો ફાઇનલી અર્થુનું છે ને પેન્ટ લેવાઈ ગયું છે અને અમારે અત્યારે હોટલમાં જમવા જવાનું છે. અને મારા ભાઈ ને મારા મમ્મી ને પપ્પાની બધા વહેલા વયા ગયા છે, કારણ કે તહેવાર હોય ને એટલે સુરતમાં છે ને એક એક બે બે કલાકનું વેઇટિંગ હોય, એટલે એ લોકો અડધી પોણી કલાકથી ત્યાં પહોંચી ગયા છે, કારણ કે વેઇટિંગમાં નામ બામ લખાઈ લીધું છે. તો હવે ફાઇનલી અમારે શોપિંગ થઈ ગઈ છે, તો હવે અમે ફાઇનલી જાવ. અર્થુ, કેટલા કપડાં તે ટ્રાય કર્યા આજ?
બહુ બધા.
થાકી ગયો ને?
હા.
વિવાન, તું થાકી ગયો? બિચારાને કેટલા 50-50 જોડી ટ્રાય કરાવ્યા હશે અને એના કરતા બેયની મમ્મીઓ થાકી ગઈ, જો લંઘાઈ ગઈ છે પેન્ટ પહેરાવી પહેરાવીને. એમાં પાછ બિચારા અર્થુને અને વિવાનને બેયને આજ જો પેન્ટ પહેરાવ્યું છે, એના કરતા છે ને ટ્રેક પેન્ટ પહેરાવ્યું હોત ને તો એના બેયના મમ્મીને ઈઝી રહે. અને આ બધી જેટલી દુકાન છે ને છોકરાઓની, એ બધી દુકાનમાં બેયની મમ્મીઓ ફરી આવી છે.
જો ભાઈ, રાતનો સમય થઈ ગયો છે. મમ્મી, રાતે શું છે મેનુમાં આવી ગયો?
હા, મેનુમાં તુરિયાનું શાક ને ખીચડી છે, અને મારે તો સલાડ ખાવાનું છે. અને તું કે ઈ તારે જે ખાવું હોય.
ઓ અચ્છા એવું. અને મમ્મી જો સલાડ બધો મિક્સ કર્યો. મમ્મી, હેનું હેનું નાખ્યું છે?
બીટ છે અને કાકડી છે, ટમેટું નાખીશ હમણાં, અને ગાજર.
અચ્છા, મને એમ કે આ દૂધી નાખી હું.
ના, દૂધી નથી, કાકડી છે.
અચ્છા, એટલે મમ્મી જો શ્રાવણ મહિનો રહ્યા છે એટલે એક ટાણા ખાવાનું ને એક ટાણા આવું બધું.
હા હા, અને ગાજર થોડું થોડુંક થોડું નાખવાનું.
અચ્છા, એવું છે. અને જો ઘરમાં ભાઈ પાછા આવી ગયા છે ઓળા, અમારા ફેવરેટ બધાયના. હાલો બધા ઓળા ખાવા માટે, પછી સલાડ ખાવા માટે.
હા, અને રાતે સિંગ શેકશું એટલે એ ખાઈ લેવું.
ના, એ વાત છે, ઓળા તો મારા ફેવરેટ છે.
તમે બહાર જો કેટલી ટ્રાફિક છે. વીવું, ક્યારના તમે લાઈનમાં ઊભા હતા?
અડધો કલાકથી લાઈનમાં હતા.
અડધો કલાકમાંથી આ બધાયના 10-10 ફોન આવી ગયા છે, તમે ક્યારે આવો છો, ક્યારે આવો છો. પણ આ અર્થુને છે ને બધી વસ્તુ લેતા બહુ વાર લાગતી હતી, એટલે અમારે વાર લાગી.
અર્થુને ખીજાવવું
આ અર્થુન ખીજાઈ લે.
અર્જુન જ જવાનું છે.
બધાય જો જમવા માટે બેસી ગયા છે, પણ વેઇટિંગ એટલું છે ને કે બધાયને જો જમતા જમતા ઊભું રહેવું પડે છે. અર્થો, તને ભાવે છે ને? અર્થુને ને મને જો કે બધાને વધારે ઢોસા ભાવે, પણ આજે પંજાબી ખાવા આવ્યા છે, કારણ કે મારા મમ્મી પપ્પાને ને મારા ભાભીને ને બધાને વધારે છે ને પંજાબી ભાવે. મારા મમ્મી પપ્પાને તો મોસ્ટ ઓફ છે ને પંજાબી વધારે ભાવે, બાકી અમને બધાને ઢોસા બહુ ભાવે. તો તમે હોટલમાં ખાલી વેઇટિંગ જોવો, અમે થોડાક વહેલા આવ્યા હતા એટલે મને લાગે, નકર હજી છે ને 2 કલાક થાત ત્યારે અમારો વારો આવે. તો આજે જો આટલી ખરીદી કરી છે બે બહેનોએ, નણંદ ભોજાએ થઈને આખું સુરત નથી ખરીદી લીધું ને ક્યાંક.
અડધું
આમાં બધું ભેગું છે, તમારું, વિવાનનું, નરસુનું, ત્રણનું છે. પાયલ માસીનું, વિવાનનું, નરસુનું.
એટલે બધાયમાં કોમન પાયલ માસી તો હોય, કારણ કે પાયલ માસી અમદાવાદથી આવ્યા છે ને, એટલે આ બધા એવું કે લઈ લે લઈ લે, પછી તમારે અમદાવાદમાં આવું નહીં મળે. અમારે અમદાવાદમાં બધું મળે છે, પણ અહીંયાથી જોઈ જો કે લઈ લીધું.
તમે હું કામ અહીંથી લઈ જાવ છો ઠેલા? તમારે ત્યાંથી લેતા આવવાના હોય.
પણ અહીંયાની અમને ખબર હોય ને, આ બેનનું ને ભાભી ને બધા હારે હોય ને એટલે એને ભાભી શું કેવું, તમે એમ કહો છો કે આ લોકો વ્લોગમાં કેમ નથી બોલતા? જો અત્યારે મારા ભાઈના ફોનમાં અવાજ વાગે, થોડોક ધીમો કરી નાખ, કેમ કે અહીંયા વ્લોગ રોજનો ઉતારતી હોય ને એટલે બધા આગળ પાછળ એટલો અવાજ કરે ને એટલે હું વ્લોગ જ ઓછો ઉતારું છું. એમાં બોલો કાંક, બધા એવું કહે છે કેમ ભાભી બોલતા નથી?
બોલું છું, આજે શોપિંગ કરી આવ્યા.
તો આપણા ઘરે જો આજે વિધુ રમવા આવી છે અને અર્થુ ને વિવાન જો બંને છે ને લાઈનમાં લાગી ગયા છે વિધુને રમાડવા માટે. વિધુ વિધુ હમણાં 2 વર્ષની થઈ જવાની, જો કેટલી નાની લાગતી હવે કેવડી મોટી થઈ ગઈ છે. વિધુ હાય કહી દે બધાને, હાય કે, હાય કહી દે વિધુ, જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. પણ વિધુ જો બી ગઈ છે એટલે બધાને જોઈને કાંઈ એટલે કાંઈ બોલતી નથી. અર્થુ, તું વિધુને રમાડવા જાશો કે નહીં? નથી જતો? પેલા તો બહુ રમાડતો, હવે નથી જતો, કારણ કે બિચારો એને સ્કૂલ અને ટ્યુશનમાંથી જ ઊંચો નથી આવતો. અને વિધુ હવે ખબર નહીં, નકર પેલા આવતી ને ત્યારે ડાયરેક્ટ મંદિરિયા પાસે વહી જતી. હવે જશો તું મંદિરિયા પાસે?
હા હા.
જાય છે? વિધુનું ગમે એ કામ હોય ને અર્થુને પૂછવાનું. તો હવે ફાઇનલી વિવુ ને એના ઘરે જાય છે. વિવુ રોકાવું નથી?
રોકાવો જ છે, પણ એક્ઝામ આવે છે.
વિવુ મને છે ને જ્યારથી મારા લગ્ન થયા ને ત્યારથી એવું કહે છે કે હું એકલી છે ને અમદાવાદ રોકાવા આવીશ, પણ મને લાગે વિવુ હવે આ જન્મમાં નહીં, આવતી જન્મમાં તું માર ભાણકી બને ત્યારે આવતા જન્મમાં આવજે.
આવીશ આવીશ આવીશ, બહુ જલ્દી આવીશ.
તારા મમ્મી નથી મોકલતા?
મોકલું જ છું, પણ એ ફ્રી હોય ત્યારે થાય ને.
આ બહુ કામ થાય. રિંકુબેન ને છોકરાને એ બાળ મંદિરમાં ભણતી ત્યારનો એને એક જ એક્સક્યુઝ હોય કે મારા છોકરાને રજા પડે બસ, એટલે એ આવે જ નહીં, એક દિવસ રોકાય નહીં ને એવું કરે.
એવું ન હોય, તારા છોકરા થાય પછી તને ખબર પડશે. ભણવા જાય છોકરાને પછી બધું એક્સ્ટ્રા કરવું પડે.
પણ કઈ બાળ મંદિરમાં ભણતા હોય તો એક દિવસની રજામાં કઈ ન થાય હો. કાંઈ વાંધો નહીં, આવજો બસ, અમદાવાદ આવજો. હવે અહીંયા નથી કેતી હું, નકર ભાભી કહે કે અમારા ઘરે બીજાને તાણ કરે છે. હાલો આવજો, હાલો આવજો. અર્થુ, અર્થુ પણ તું ક્યાં જવાનો છો? વિવાન આવજો, આવું છે અમદાવાદ?
આવો જન પણ હું કરું ભાઈ, એક્ઝામ આવે.
કાંઈ વાંધો નહીં, એક્ઝામ પતે ને પછી આવજો શાંતિથી.
હા.
કે તારે રીતે આવતા જન્મમાં જ રાખવું, આ જન્મમાં નથી રાખવું.
ના ના, હજી નક્કી નહીં હોય, કદાચ ચોથા કે પાંચમા જન્મે થાય.
અને પણ તારું આ જન્મમાં જ છે ને ફિક્સ. તો જો મારી બેને બધુંય પેકિંગ કર્યું તો યાર રમકડા રહી ગયા છે. મારા મમ્મી નીચે દેવા આવ્યા પણ ત્યાં એ લોકો વયા ગયા છે. કાંઈ નહીં, હવે ટ્વિંકલ એની જોબે જાય ને ત્યારે વચ્ચે લેતી જાય હે ને મમ્મી?
હા, લેતી હું આવી પણ વહી ગઈ.
વહી ગઈ તું સેજ લેટ પડી, હજી ગયા જ ઈ લોકો.
જો વાગ્યા છે રાતના 11 અને ઘરે ચાલે છે ઓળા પાર્ટી. કાવ મી
હા, હાલો બધા ઓળા ખાવા.
ઓળા ખાવા માટે હાલો ભાઈ, કાઠિયાવાડી હશે અને તો મસ્ટ નીડેડ ઓળા. શું કેવું?
હા હો, અત્યારે ઠંડુ ઠંડુ વાતાવરણ, ગરમ ગરમ ઓળા.
અને મમ્મી આ તવલું સ્પેશિયલ આ બધું વસ્તુ શેકવા માટે જ લાગે, હાવ પતલું કા?
હા હા, આછું છે ને એટલે હાલે.
જો તમને પતરા જેવું જ છે એકદમ. આમાં દાલ બાટી એવું બધું બને?
હા, આ દાળ બાટીનું ઢાંકણું જ હતું.
દાલ બાટી નું હોય? અચ્છા એવું છે, દાલ બાટીનું કુકર આવે ઢાંકણું.
હા હા, એનું ઢાંકણું પણ આછું છે ને એટલે આમાં ઉપયોગમાં લઈએ.
પણ એ સારું છે જો, એકદમ પતલું. જો તમને સાઈડમાંથી દેખાડું ટૂંકમાં, નકર ઓલું જાડું હોય ને તો એ ગરમ થાય ને પછી વસ્તુ ગરમ કરાવે.
હા, જો હા આછું છે જો,
હું કહો છો? હા એ વાત તો છે. જો
એટલે આ ઉપયોગમાં લઈએ. ચાલો
હાલો બધા ગરમા ગરમ ઓળા ખાવા માટે ચલો, Let's go.
ચલો.
તો ઓળા ખાઈને ફાઇનલી આપણા બેડરૂમમાં આવી ગયો છે અને દિવસે ઓલમોસ્ટ એન્ડ થઈ ગયો છે. 12 વાગ્યામાં બસ હવે ખાલી પોણી કલાકની વાત છે, એટલે 11:15 વાગ્યા છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો તમને ખબર છે શું કરવાનું, લાઈક કરી દો, સારી સારી કોમેન્ટ કરી દો, જે બી તમને લાગે કોમેન્ટ કરી શકો છો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. અને સાતમ આઠમ નોમ બધું પૂરું થઈ ગયું છે, બેક ટુ the life. ફરીવાર આપણે ફરીથી બધા કામે લાગી જશું. જો કે ઘણા લોકો શું કે આઠમ પૂરી થઈ હવે તરત કામ લાગી ગયા હોય, ઘણા લોકો આજ મંગળવારની રજા હોય યા તો થોડો ઘણો થાક ઉતારતા હોય. અમે તો કામે લાગી ગયા આજથી, મોસ્ટ ઓફ બધા લાગી જ ગયા હોય. તો કાંઈ વાંધો નહીં, પાછું નોર્મલ રૂટીન બાજુ જાઉં. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.
તો અર્થુભાઈને 3 દિવસ પછી સ્કૂલે જવાનું છે અને એના સાથીદાર વિવાનને બધા વયા ગયા છે ને, તો ભાઈ વિદાય થતી હોય ને એમ ધ્રુસકે ધ્રુસકે રોવે છે. હે અર્થુ, સ્કૂલે નથી જવું તારે? તો હું કામ રોશો તું કેતો ખરા? હા, બહુ લાજ કાઢીને રોતી હોય ને એમ રોવે. જો અર્થુ, જો જો, એમાં રોવાનું ન હોય અર્થુ, સ્કૂલે જ જવું પડે ને. લ્યો મારા દીકાને લે, રોવાનું ન હોય. તો મારા બેનને ફાઇનલી એના ઘરે જતા રહ્યા છે. 3 દિવસની છોકરાઓની રજા હતી એટલે આવ્યા હતા, રવિ સોમ મંગળની. અને આજ ફાઇનલી કાલથી એ લોકોને કદાચ એક્ઝામ શરૂ થાય છે. અને અર્થુભાઈ તો જો તમને રોતા હતા, કારણ કે 3 દિવસ બધા એટલા જલસા કર્યા છે ને છોકરાઓએ, હવે કાલથી સ્કૂલે જવું પડશે ને એટલે બધાને આળસ ચડવાની છે. અને આજે હું જતી રહેવાની હતી, પણ મારા મમ્મીની બધા કે હવે રોકાઈ જાય, કારણ કે બે બહેનો હારે વહી જાય ને તમે કોમેન્ટમાં કહેતા હતા કે તમે બે બહેનો એક હારે વહી જાવ તો તમારું ઘર સૂનું થઈ જાય. એટલે મેં કીધું હાલો વાંધો નહીં. અને આપણે કાંઈ એવું સ્કૂલે બુલે જવાનું કોઈ હોય નહીં, ગમે ત્યારે જઈએ આપણે, એકલા અટુલા હોય એટલે આપણે ત્યાંથી ને છુટ્ટી હોય, જેટલું રોકાવું હોય એટલું નહીં, કાંઈ એવું ન હોય, આપણને જેટલી મજા આવે એટલું રોકાઈ જાય. તો હવે જોઈએ આપણે ક્યારે જઈએ, હજી તો નક્કી કાંઈ નથી કર્યું. તમે બધાએ બહુ સુરતના વ્લોગ વખાણો છો તો એના માટે thank you so much. અને સુરતના વ્લોગ તમારે વધુ જોવા હોય, પણ એવું થાય કે અમારા ઘરમાં છે ને સભ્યો વધારે છે એટલે બધા છે ને, અને હું ખુદ એટલી વાતોમાં ઇન્વોલ્વ હોય ને કે વ્લોગ લેવાનું ભૂલાઈ જાય. અને જ્યારે વ્લોગ લઉં ત્યારે બીજા બધા ચૂપ કરાવવા પડે, નકર છે ને આજુબાજુનો તમને સાઉન્ડ બહુ આવે. એટલે અને અહીંયા બધાને વ્લોગ લઉં ને એટલું લાઈક મારા ઘરે જે આ અમદાવાદમાં છે ને બધા ટેવાયેલા હોય એટલે એ લોકોને નવીન ન લાગે, અને અહીંયા લોકોને છે ને એટલે બધી ન ખબર હોય ને તો આજુબાજુ અવાજ થતો જ હોય, એટલે ગણ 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 આવ્યા રાખે. કદાચ તો સુરતના વ્લોગમાં એ આવે તો તમે ટેન્શન ન લેતા. જો અત્યારે મારા મમ્મી દાંત કાઢે છે તો કાંઈ નહીં. I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.